ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. આપણો વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય. પૂજ્ય શ્રી દેવાનંદ સ્વામી આવવાના હોવાથી આવતીકાલે નવી આખોલ ગામમાં શાકોત્સવનું ઉત્સવ રાખેલ છે. ગામ આખું શણગારે છે માણસો આપણા, જોઈ શકો છો તમે. એમાં હું પણ આવી જાઉં. તૈયાર થઈ ગયા છે હવે. ફૂલ લુક ચેક કરો. જઈશું સીધા મંદિર. મંદિરથી સામયું કરવા જવાનું છે સ્વામીનું, પછી સીધા ત્યાં જઈશું. મળીએ પંદર મિનિટ પછી. ફૂલ તૈયારી. દેવનંદન સ્વામી આવી રહ્યા છે. એ બ્લેક એન્ડ વ્હાઈટ બુલ. મ્યુઝિક. ગામ આવી ગયું છે આપણું હવે. ત્યાં આગળ આખા ગામના માણસો સામયું કરવા આગળ આવીને ઉભા રહ્યા છે. ગામના માણસો આવી ગયા છે ફૂલ તૈયારી સાથે, ડીજે ની સાથે. સ્વામીજી પાછળ છે.
આવી ગયા છે. અરે આ સૌરભ આવ્યો. આ સૌરભ, એ ફોટો પાડ.
પણ તમારા પૂજનની ઇંતજારી છે. તો આ તો ખૂબ વર્ષોનો વિયોગ છે અને આખોલ ગામ એ તો આધ્યાત્મિકનું ભાલ પ્રદેશમાં પ્રેરણારૂપ ગામ કહેવાય.
સંત થયા અને શ્રીજી મહારાજે એવું કીધું છે કે જેના ગામમાં સાધુ થાય એના જમનું તેડું આવે નહીં. આ તો નવી આખોલ છે વાલા ભક્તો. અને મહારાજે શાકોત્સવ કર્યો, સૌ પ્રથમવાર લોયામાં કર્યો. અને જ્યારે શાકોત્સવ કર્યો ત્યારે સાહીઠ મણ રીંગણા અને બાર મણ
ને લીધે, ભગવાન કે કોઈ મોટાના આશીર્વાદને લીધે, કૃપાને લીધે, રાજીપાને લીધે તમને બધું મળી જાય, રૂપિયા મળી જાય, બંગલા મળી જાય, લે મારો આંધળો થઈ ગયો. અને તમને હું શું કહું, આંધળો થઈ દેખાતું બંધ થઈ. હવે આપણે પરચા પરચા કરીએ છીએ, એ તો ભગવાનનો રાજીપો હોય, કૃપા હોય, પૂર્વનું પુણ્ય હોય. અને આ બધી દીકરીઓ આવી છે, એમને કહો કે તમે જ્યાં ગયા, અને મને તો ભરોસો જ છે કે જે જે તમારા હાથનું ખાશે ને એનું કલ્યાણ થશે. પાડો તાળી બધી દીકરીઓ. આ દીકરીઓના હાથનું બધા ખાશે મળે ને એ બેસી જાઓ બગીમ જઈ, પણ એમાં એનાથી અમને ફોર્મમાં ના આવી જઈએ હો પાછા. આજના હરિભક્તો તો એ જોતા હોય છે ધ્યાન દઈ કે સ્વામી પાછા હાર પહેરીને ફોર્મમાં જ નહીં આવી જતા ના આમ આમ. અને નહીં તો પેલા વરરાજા તો એક મહિના સુધી તો વરરાજાને વરઘોડો નીકળ્યો હોય પાવર નહીં જતો. હા હું જાણું, એક મહિના સુધી. અને પણ પછી ઢીલા ક્યારે પડે ખબર છે? પેલા પેલા ગલુડિયા થાય તારે પછી જવાબદારી આવે ને કાયમ વરઘોડા થોડા નીકળવાના. પણ તમને તો મહારાજે મહારાજે જો કોઈ કોઈ આમ દુખી ના થશો, મહારાજે વચન આપ્યું. શું આપ્યું? અન્ન વસ્ત્રને હું આપીશ આપીશ ને રે એવું સમજીને ભજ ભગવાન રે, એવું રે એવું સમજી.
અમારા એ ઉતારી લીધો આખો રાહ, તારું ઘર આ બધું આવી ગયું, આખો ડેલો આવી ગયો તારો.
કોણે ઉતાર્યું? Drone drone drone. ગોળ ગોળ સ્વીટ સ્વીટ ફરસાણ, બાજરીના રોટલા, ચોખ્ખા ઘીના, ચોખ્ખું ઘી લગાવેલો બાજરીના રોટલા. મોજ કરો મોજ. આ છોકરો બચારો કંઈક બોલ, ડિસ્કસ કરતા આવડે બીજું. અને બાઇક બહુ કહા છોકરો ફાસ્ટ. ઉપર ઉપરથી લેશું લે. હા.
ઉપર ઉપરથી જીભા લઈશું. હા, ઉપર ઉપરથી. હા રહ્યો, આ રહ્યો, બોલો ને.
અમારે વિડીયો ઉતારો ને યાર.
અલે આ વિડીયો વિડીયો શું કરે? બ્લોગ બોલ, દેશી જમાય.
હવે હવે છ ક્યાં પાછળ થઈ ને? છ થઈ ગઈ.
કહેતી હતી ને.
હા, એક લઈ ગયા. હા, તો છ થઈ.
હવે કઢીમાં બધું ભરાઈ ગયું, અમે ડોલું ભરાઈ જાય.
આ રહ્યા ભાઈ. એક આ
હાય ગાઈસ.
હા.
હા, એટલી ઓછી જાય.
ये कढ़ी है, कढ़ी। आज का प्रोग्राम है गाम नवी आखोल में श्री स्वामीनारायण का प्रोग्राम है। कढ़ी है, खिचड़ी है, बाजरे का रोटला है।
ગુલ હે ગુલ, સ્વીટ में ગુળ હે ગુળ. અરે ફોરેનર માણસ આવી. ઓહો, એકલા ઊંચક છે, વજન છે બાજુ. આ નવા માણસો બાજરીના રોટલા છે. એટલે પેલું પવાલું લઈ લેવાનું એ પેલું છાશ, એટલે શું સ્વીટ મરચા. હા, આ શું લઈ ગયા? લઈ ગયા, લઈ ગયા ભાઈ, પવાલા બહાર લઈ ગયા. ગોળ આવી ગયો. કશું રહ્યું નથી ને છોકરાઓ? કઢી, રીંગણનું શાક રસાવાળું, ગોળ, મરચા આથેલા, ખીચડી, બાજરીના રોટલા, શાકોત્સવ, નવી આખોલ.
બ્લોગમાં આવશે આ. સેવા.
હા. One two three. આંગળી લઈ લે તારી કેમેરા. કઈ બાજુ?
તા તા ये कढ़ी लेके खड़े हैं, कहाँ पर रखने का है, इसको कंफ्यूजन है। हाँ हाँ, स्माइल तो जो।
શર્મા ગયા લડકા.